ઊંચા થઈ જાય છે. હા બાપા, એ બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ, ગુરુ રામ હરે રામ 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 હરે હરે,
ગુરુ રામ હરે રામ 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 હરે હરે.
બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ.
બાબા રામ સીતારામ સીતારામ ભાઈ સીતારામ.
ઓલા બગદાણાના સેવક બોલે બાપા રામ સીતારામ,
બગદાણાના સેવક બોલે બાબા રામ ભાઈ સીતારામ.
ઓલા નાના મોટા બાળક બોલે બાપા રામ સીતારામ,
બગદાણાના સેવક બોલે સીતારામ ભાઈ સીતારામ.
એ સીતારામ. બતાવો બાબાને એકવાર જોરદાર તાળીઓથી સાહેબ ઠોકડાય. ઓલા જેવું છે મોરના ઈંડા ચિતરવાના થોડા કોઈ અબુ ભગતનો બાપલો છે. બતાવો એકવાર જોરદાર તાળીઓ હજી રામા પીરમાં આને નિહાળવાનો છે સાહેબ. હે બાબા, હવે કાંઈ
બોમ્બ લઈ અમે.
બોમ અહીંયા નો ફોડતા હો ભાઈ, એ બધું બોમ્બ બોમ્બ આગું રાખજો, અહીંયા નો ફોડતા. મારે ગામમાં બધાની મીણ પડી હોય, મીણ હળક છે તો
એક જ છે.
નહીં, બોમ્બ નહીં, તીખારો નો કરતા અહીંયા તમે.
શું સોલિયા કરવા દે?
તમને ના પાડી તીખારો નો કરતા તો કે સુરસુરિયા કરવા દેહો. તમારા ઘરે ફોડી નવાય ને પિંગલગઢમાં બોમ્બ.
લસણિયા ફોડી.
અરે લસણિયા કે મરચા કે એકેય નથી ફોડવાના અહીંયા. તમે ભલા માણા વડીલ થઈને મારે તમને સમજાવવા પડે.
હારું તો
અને પડવા હોય તો આમ આગા જઈને ફોડજો, અહીંયા કોઈની ભેહું બેહું ભડકે નહીં એમ.
ચટકા ફટકા ખાવા.
તમે ખાઓ ચટાકા ફટાકા ખાવા
પોપોયો ખાવો.
એ અમે બધું ગોતી લેવું, તમે ખાઓ. તમને ભૂખ નથી લાગતી ને?
ના ના.
ક્યાંથી લાગે? ઓલા મેથીના ભજીયા કેટલા ખાધા તમે, દાંત વાળી દીધો, હવે ભૂખ લાગે તમને? ડિસ્કો બિસ્કો કરવો છે?
તમે કેટલા ખાધા?
બે ખાધા બાપા.
સાચું બોલો તો
ઓલા ભાઈ મારી હારવાર જ બેઠા હતા જમવા, પૂછો એને.
કેટલા ખાધા હતા?
એ ચાર ખાધા, મેં બે ખાધા. ડિસ્કો બિસ્કો કરવો છે?
હા.
વગાડો બાબા, ડિસ્કો કરે ને પછી ઉતારે વ્યા જાય. હાલો.
રાજી ને હવે તમે?
હા.
મૂછો થોડી થઈ ગઈ, બાબાની ઉંમર થઈ ગઈ હવે. આ તમારા ભાઈબંધ તમારી યારે નથી એટલે નથી મજા આવતી ને તમને. ઓલા તમારા ભાઈબંધ હોય ખબર, તમારી પડખે બેઠા હોય.
હા.
હા યાર, સારું જાવ હવે ઉતારે, જમવાનું તૈયાર છે, ભૂખ લાગી હોય તો પાછા ખાઈ લેજો.
હાલો સીતારામ.
સીતારામ સીતારામ. આવજો હો બાપા.
10 વર્ષના સીતારામ.
નવા વર્ષના તમને સીતારામ. આવજો.